બધાએ પોતપોતાના જીવનની અંદર થયેલા જીવંત અનુભવોને જ વાગોળ્યા છે, વાગોળો છો અને કીધા છે. ચાલીસ વર્ષનો એક મારો પણ અનુભવ છે. એમના જીવનની અંદર ભલે કદાચ આપણને લાગે કે બાહ્ય તપસ્યા વગેરે ઓછી છે, પણ એક વાત સમજી રાખવાની છે, આપણો જે જોક છે એ માત્ર બાહ્ય ક્રિયાઓ, બાહ્ય કટ્ટરતાઓ, બાહ્ય ચુસ્તતાઓ, બાહ્ય સંયમ, એના ઉપર આપણી માનસિકતાનો લગભગ નેવું ટકા જોક હોય છે. આપણે પોતે જ માની લઈએ છીએ કે આનાથી જ મને માર્ક મળવાના છે, આપણે પોતે જ ડિસાઈડ કરી લઈએ છીએ આનાથી જ મારી સદગતિ નિશ્ચિત છે, એવું આપણે જાતે જ બધો નિર્ણય કરી લેતા હોઈએ છીએ. આવા મહાપુરુષોની દ્રષ્ટિ એવી હોય છે, આ બધું ખોટું નથી, કરવું જ જોઈએ, બાહ્ય ક્રિયાઓ વગેરેની અંદર કટ્ટરતાપૂર્વક આગળ વધવું જ જોઈએ, પણ આ જ સર્વસ્વ છે એવું એ લોકો નથી માનતા. આના દ્વારા એક સર્વતોવ્યાપી ગુણોની જે હાઈટ કહેવાય એ સર કરવાની હોય છે. કોઈ પણ ભવિષ્યની અંદર રિઝલ્ટ મળવાનું હોય, સદગતિ, દુર્ગતિ, સુખ, દુઃખ, આધ્યાત્મિકતા, જે પણ ધર્મ અધર્મ, આ બધું ક્રિયાના સરવાળાથી નહીં પણ ગુણોના સરવાળાથી, સદગુણોના સરવાળાથી પ્રાપ્ત થતું હોય છે. આ વસ્તુ આપણે ચૂકી જતા હોઈએ છીએ. જે વસ્તુ એમની અંદર ઠાંસી ઠાંસીને ભરેલી હતી. પહેલા નંબરની અંદર ભરપૂર વૈરાગ્ય હતો. આપણે વૈરાગ્યની વ્યાખ્યા ખાલી એટલી સમજીએ છીએ, બધું છોડી દીધું એટલે વૈરાગી. મીઠાઈનો ત્યાગ છે, ફ્રૂટનો ત્યાગ છે, ફરસાણનો ત્યાગ છે, કેટલો વૈરાગી છે, આવું આપણે માની લેતા હોઈએ છીએ અને ખોટું પણ નથી. પણ વૈરાગ્યની સાચી વ્યાખ્યા આંતરિક દ્રષ્ટિએ બહુ અલગ હોય છે. વૈરાગ્ય ભાવનો અર્થ છે અલિપ્તતા. વૈરાગ્ય ભાવનો અર્થ છે અનાસક્ત ભાવ. અને એનો તાત્વિક અર્થ એ થાય, તમે ખાઓ છો નથી ખાતા એની સાથે બહુ નિસ્બત નથી. જયઘોષ મુનિ મહારાજ બહુ મજેથી બધું વાપરી લેતા હતા, પેંડાએ વાપરી લે ને બધું વાપરી લેતા હતા. એમને બતાવવાની જરૂર નથી કે મારામાં ત્યાગ છે કે નથી, વૈરાગ્ય છે કે નથી. અંદર હિલોળા મારતો હતો.
પણ બાહ્ય જે બધા લેબલો લગાવવાના હોય, ત્યાગી છે માટે વૈરાગી છે, એવા લેબલોની એમને જરૂરત નથી. બહુ વિશેષતા એ હતી, અંદરથી સચ્ચાઈપૂર્વકનો વૈરાગ્ય પણ બહારથી બતાડવો નહોતો. અને આપણો અંદરથી સચ્ચાઈપૂર્વકનો વૈરાગ્ય ન હોવા છતાં બહારથી આપણે થોડી આચાર સંપન્નતા, કટ્ટરતાઓ બતાડીને એને પ્રોજેક્શન લેવલ પર ઉપર આપણે લઈ જતા હોઈએ છીએ. આ એમની બહુ મોટી એક વિશેષતા હતી. આપણામાં ગુણો નથી અને આપણે બતાડવા છે, હું સારો છું, હું આરાધક છું, હું સાધક છું, હું વૈરાગી છું. એમનામાં એ હતું કે એ હોવા છતાં એમને બતાડવાનો કોઈ શોખ નહોતો, અને નહોતો માટે જ એક એવું પ્રકૃષ્ટ પુણ્ય ઊભું થયું કે આજે મરણોત્તર પુણ્ય, એમના ગુણોની સુવાસ એટલી બધી અદ્ભુત છે કે આખો આ લોક ભરાઈ જાય ને આપણા હૈયાઓ ફૂટી જાય તો પણ આપણા ઓલામાંથી નીકળી શકે એમ નથી, કોઈના હૈયામાંથી. કેમ કે એમનું જીવન, જેમ હમણાં એમ કીધું કે વૈરાગ્યથી તરબતર હતું અંદરથી. શાસ્ત્રનો બોધ ગજબનો હતો, વર્ષોના ચારિત્ર પર્યાયના કારણે અનુભવ ગજબનો હતો. બાલ, વૃદ્ધ, જ્ઞાન, સમુદાય, ગુરુ, પડગુરુઓ, સમુદાય, આખી જિંદગી સમુદાયમાં રહ્યા, એ એમની બહુ મોટી વિશેષતા છે. આજે આપણે જોજો, જરાક સમર્થ થઈશું ને એટલે એમ થાય કે હવે આ ગ્રુપમાં રહેવાથી આપણને શું ફાયદો ભાઈ, આપણો અહીંયા વિકાસ શું? બહાર જઈએ તો વ્યાખ્યાન થાય, પ્રભાવના થાય, પ્રસંગો થાય, ભક્તો થાય, વાહવા થાય, અહીંયા વળી આપણું શું? આ એક કીડો અંદર ઘૂસી જાય પછી ગુરુ કે ગુરુકુલ વાસમાં રહેવાની જે ભાવના, જે મસ્તી, જે મજા, જે આનંદ, એ બધું ઉખડી જાય છે. ન ઘરના ન ઘાટના, બહાર ગયા પછી કંઈ પુણ્ય પહોંચે ન પહોંચે, પ્રયાસો, પ્રયત્નો, સિદ્ધિઓ, શક્તિઓ, આ બધું પહોંચે ના પહોંચે એ બધું બે નંબરમાં છે. પણ એક વિચાર કરો તમે, એક વ્યક્તિ પોતે બધી રીતે સમર્થ હોવા છતાં પણ જીવનભર પ્રેમસુરી મહારાજ, એમના પિતાશ્રી ધર્મઘોષસુરી મહારાજ, વિજય મહારાજ, ભુવન પદ્મ વિજયજી મહારાજ અને ભુવન ભાનુસુરી મહારાજ એને વળગીને રહી. સ્વભાવ મેચ થાય પણ ખરો, ન પણ થાય, વિચારભેદ પણ હોય, તમને જાણીને આશ્ચર્ય થશે કે ભુવન ભાનુસુરી મહારાજ અને જયઘોષ મહારાજ એમાં સ્વભાવ ભેદમાં જમીન આસમાનનો ફેર હતો. માનસિકતામાં, જ્ઞાનમાં, સમજમાં, વ્યવહારમાં દરેકમાં ભેદ. ગુરુ મહારાજ સંયમના કટ્ટરપંથી, ચુસ્તતાવાળા. જયઘોષ મહારાજ છૂટવાળા નહીં, કરુણાવાળા, વ્યવહારિક, એકદમ અનુભવી. હમણાં સાહેબે કીધું ને, આજથી લગભગ આડત્રીસ વર્ષ પહેલાં, હમણાં જેમ કીધું કે દેરાસર જવાનું જ નહીં, આડત્રીસ વર્ષ પહેલાં અમે જોગેશ્વરીમાં આદિશ્વર ભગવાનની પ્રતિષ્ઠા હતી. ઘણો સમય થયો, જયઘોષ મહારાજ બી હતા, અમે બી હતા. નવો નવો હતો, નિર્દોષતાની કટ્ટરતા હતી, આંબિલની સગવડ હતી નહીં ત્યાં. ગુરુ મહારાજને કીધું કે હું, અને બધું ત્યાં આંબિલ આલું શું કહે, અંજન સલાકાના મહોત્સવ હોય એટલે કંઈ મળે નહીં. મેં કીધું હું ઈરલા જરાક ગોચરી જઈ આવું, નિર્દોષ ગોચરી આંબિલને લઈ આવું,
આમ કરી આવવાનું.
કે આંબિલ કરીને આવવાનું, જે બી કંઈક કરીને આવું. સાહેબને કીધું આપણા ગુરુ મહારાજ તો બહુ સરળ, કે સારું ભલે. એમને ખબર પડી હશે તો ક્યાં જાય છે? મને કે ગોળી જોડી લઈને ખાલી હું જતો ક્યાં? મેં કીધું ઈરલા જઉં સાહેબ, આંબિલનું ઓરવા આંબિલ કરીને આવું છું અહીંયા. મને કે જવાની જરૂર નથી. મેં કીધું અહીં સાહેબ બધું દોષિત થાય, આજે નહીં કાયમ માટે કહી દઉં છું, દોષિત વાપરવું પડે તો આખી જિંદગી વાપરજે, પણ ગુરુજીને છોડતો નહીં. આ શબ્દો આજે બી ઘુમરાય છે. આપણી દ્રષ્ટિ માત્ર આપણી આચાર કટ્ટરતા અને એના સિમ્બોલ ઉપર હોય છે. સાહેબની દ્રષ્ટિ કોઈક આખી અલગ હતી. શબ્દ જે વાપર્યો છે, આખી જિંદગી દોષિત વાપરવું પડે તો વાપરજે, પણ ગુરુને એક કલાક છોડીશ નહીં કે દોષિત નિર્દોષ માટે. આ એમનું સ્ટેટમેન્ટ એ વખતે હતું અને આખી જિંદગી આ ધારા ઉપર એ ચાલ્યા છે. વૈરાગ્યની કટ્ટરતા બહુ ગજબ. જો એક વસ્તુ છે ને, વ્યવહારમાં જેની પાસે વિધવત્તા બહુ હોય ને એની પાસે વૈરાગ્ય એટલો જબરજસ્ત ના હોય, સમજી લો. વિધવત્તા અને વૈરાગ્ય બંને સાથે નથી ચાલતા. વિધવત્તાને જ્ઞાનાવરણી કર્મના ક્ષયોપશમ સાથે નિસ્બત છે, વૈરાગ્યને મોહનીય કર્મના ક્ષયોપશમ સાથે નિસ્બત છે. જેમ ગ્રસ્ત જીવનની અંદર પૈસો અને સદાચાર આ બે સાથે ટકવા બહુ જ મુશ્કેલ છે. પૈસો આવે એટલે દુનિયાની બધી બધી આવે, એમ અહીંયા પણ વિધવત્તા આવે, અહંકાર બી આવે, મોટાઈ આવે, ઈર્ષ્યા આવે, વાહવાની ભાવનાઓ આવે, બધું આવે. પણ આમની વિશેષતા એ હતી કે જેમ જેમ વિધવત્તા વધતી ગઈ તેમ તેમ એમનો વૈરાગ્ય ભાવ અને નમ્રતા વધતી ગઈ. સંસ્કૃતમાં જેમ સુભાષિત છે, નમ્રા ભવંતી તરવ ફલા ગમેન, ફળનું આગમન થાય એટલે વૃક્ષો નમ્ર બને. એમનામાં જેમ જેમ જ્ઞાન વધતું ગયું એટલી નમ્રતા અમે જોઈ છે. આમ ગુરુ મહારાજ આમ કંઈક રૂમમાં કેબિનમાં બેઠા હોય, ભુવન ભાનુસુરીને એ લગભગ ઓલમોસ્ટ બહાર બેઠા હોય, જિંદગીમાં પાટ વાપરી નથી, નીચે જ બેઠા હોય, અને ગુરુ મહારાજ વાપરીને બે આટા મારવા નીકળે, શરીર ભારે, અને છતાં પણ જેવા ગુરુ મહારાજ બહાર નીકળ્યા નથી અને સ્પ્રિંગની જેમ ઊભા થયા નથી. જેટલા આટા મારે આમ ને આમ ખાલી ઊભા રહેવાનું. આવું તો અમે કેટલી વાર જોયું છે, આપણામાં કશું નથી. આજે ગુરુ મહારાજ જાય તો આપણને ઊભા થવાનો વિચાર આવે કે ના આવે, ઠીક છે, ગુરુ મહારાજ તો જાય છે આવે છે, પણ આ પૂર્વના મહાપુરુષોના જુઓ, વૈરાગ્ય ખાલી એકલો કોઈ તપ અને ત્યાગમાં નથી, વૈરાગ્ય જીવનના પ્રત્યેક આચારમાં ઝળહળતો હોય છે. પછી વિનયમાં બી વૈરાગ્ય દેખાય, વૈયાવચમાં બી વૈરાગ્ય દેખાય અને વિવેકમાં બી વૈરાગ્ય દેખાય. વૈરાગ્ય એટલે ખાલી છોડ્યું, છોડવાનું સત્વ કેળવ્યું એટલો વૈરાગ્ય નથી. દરેક અવસ્થાની અંદર જેમ વિધવત્તા પરાકાષ્ઠાની, વૈરાગ્ય પરાકાષ્ઠાનો, તમે આપણે લોકો નહીં સમજી શકીએ આ મહાપુરુષને. વૈરાગ્યથી ખાતા હતા, આપણે વૈરાગ્યથી છોડીએ, પણ એ ખાવા છતાં વૈરાગ્યની કસોટી ન ખાઈને તો કોઈ રાગ આસક્તિ થવાની જ નથી. પણ ખાધા પછી મને કેટલી આસક્તિ થાય છે કે નથી થતી? લાવો આ તો જરા પેરોમીટર લાવો, માપીએ તો ખરા. કોઈને દેખાડો કરવાનો નથી, કોઈને બતાડવાનું નથી, આત્મસાક્ષિક ધર્મ છે. પેંડો ખાધા પછી પણ મને રાગદ્વેષ કેટલા થાય છે ને કેટલા નથી થતા, આવું આત્મનિરીક્ષણ એટલે તમે જોજો, તમે માર્ક કરજો. એમણે ક્યારેય કોઈ ચીજ ખાવા પીવાની ક્યારેય ના પાડી નથી, કોઈને ના પાડી નથી. એમને જિંદગીમાં કોઈ બાધા જ નથી.
કોઈ બંદી નથી, કોઈ પ્રતિજ્ઞા નથી. ઘણી તો બધા અલૌકિક હતા. પ્રતિજ્ઞા કરતા પણ એક નાનો સાધુ આવે અને પીપર લાવે, સાહેબ આ પીપરનો લાભ આપો. હવે આમાં બે વિકલ્પ છે. ના ભાઈ, મારે તો પીપરને પેંડાની બાધા છે. આપણી કેટલી મોટાઈ દેખાય બાધા કહીએ એટલે, બંધ છે, ત્યાગી છે. અને આ મહાપુરુષ એવા હતા કે હું એમ કહું કે પીપરની બાધા છે અને ઓલાને દુઃખ થાય, ખટકો પડે, એના કરતાં પીપર ખાઈને એને ખુશી થાય એમાં વધારે મજા છે ભાઈ. આ અલૌકિક કોટીની વિચારધારાઓ એમની પાસે હતી. પ્રકૃષ્ટ કોટીનો વૈરાગ્ય, પ્રકૃષ્ટ કોટીની વિદવત્તા, અને એની સાથે હા એટલે જ ગુરુ મહારાજ, એટલે ગુરુ મહારાજનું એમ કહેવું છે,
એટલે આપણે ના કહીએ ને તો સમ્યક દર્શનનો અનાદર થાય.
સાહેબ એવું કહેતા સમ્યક દર્શન
એનો દાખલો એવો આપે કે કાંદીવલી હતા દેવનગરની અંદર, અમે સૂર્યમંત્રનો જાપ કરતા હતા.
સાહેબને કોઈ નહીં.
કોઈ સાધુ આવ્યો, જાપ મૂક્યો પડતો, વળગ્યા વાતે. હું ને સાહેબને એ બી હતા. સાહેબ આ સૂર્યમંત્રમાં તમે બોલો છો, પડતો મૂકી દીધો. મને કે આ દ્રવ્ય સૂર્યમંત્ર છે, આ સાધુ ભાવ સૂર્યમંત્ર છે, કે એનો અનાદર ન થાય.
ભાવ
આ તો એમના ગળથૂથીમાં જ હતું. એમ જ કહેતા હતા, સાધુ જીવતા ભગવાન છે. આ મંત્રથી પોતાનું જીવન જીવતા હતા અને એને જ લઈને આટલા વાત્સલ્યના ધોધ, આટલી સાધુની ખબર અને ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટને સારામાં સારીને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ આપે. સામેવાળો એને યોગ્ય છે કે નહીં એ બી પોતે વિચારવાનું નથી, આપી દો, બીજી વાત નથી. પશ્મિનાની કામડી બે વર્ષનો સાધુ યોગ્ય નથી એને ભાઈ, પણ એ એને વિચારવાનું નથી, મારે આપી દેવાની, મારે વાત્સલ્ય, મારું ઔદાર્ય, મારું જે કહે છે એ સહજ છે, ફ્લો. એટલે વૈરાગ્ય ભાવ, વિદવત્તા, એની સાથે વાત્સલ્ય પણ એટલું પ્રકૃષ્ટ કક્ષાનું કે જેની આપણે કોઈ કલ્પ જો એનો છે ને છેવટ સુધી એક જ ભાવ હતો, સમુદાયની જવાબદારી મારી છે, બધાને મારે આરાધના કરાવીને આગળ સદગતિઓમાં મોકલવા છે. એન કેન પ્રકારેણ, જેને જે રીતે મોકલાય તે રીતે. સાથે એ બી સમજતા હતા કે બધાની માનસિકતા સરખી નથી હોતી, બધાની શારીરિક અનુકૂળતા એક સરખી નથી હોતી, એટલે જેને જે રીતે યથા કથંચન, પણ એ જ્યાં છે તેને આરાધનામાંથી આપણો જીન પ્રેમ જીન બોધિ જેવો જુઓ તમે, આપણને લાગે કે સાહેબે પાંચસો આંબિલ પર ચડાવી દીધો, અરે પાંચસો આંબિલ કરવાના છે. હવે આપણે કહીએ તો એક બેસનું ના કરે. પણ એમની વચન સિદ્ધિ, એમનું વાત્સલ્ય, એમનું નિસ્વાર્થ હિત કામ્યતા જેને કહેવાય, આ જીવનું હિત થાય. આ અંદર પડેલું જે શુદ્ધિ અને નિસ્વાર્થ ભાવ સીધું પેનિટ્રેટિંગ કહેવાય. સામેવાળી વ્યક્તિમાં વચન સીધું એવું ઘૂસી જાય કે ઓલો નનું નચ કરી જ ના શકે. તહત્તી સિવાય કોઈ વાત જ નહીં. જી સાહેબ, તહત્તી. કેટલા કેસો આવા, સામાન્ય કેસો નહીં, અનબિલિવેબલ કેસો, કે જે કશું ના કરતા હોય અને શુંનું શું કરતા થઈ ગયા હોય, એવા બધા અનબિલિવેબલ કેસો. સાધુની દેખરેખની તો વાત થઈ, એમના બ્લડની અંદર હતું, સાડા છસોને અનુભવ છે, પણ એ દેખરેખ માત્ર શરીર પૂરતી નથી. આપણે જે વિચારો કર્યા એ શરીર પૂરતી દેખરેખનો વિચાર કર્યો, પણ એ દેખરેખ છેક આત્મા સુધી પહોંચેલી. પ્રાયશ્ચિત, દોષો, ભૂલો, ગુનાઓ ખબર પડે, પ્રાયશ્ચિત લે છે, નથી લેતો, નથી લેતો તો બી એને કઈ રીતે વાળવો, સુધારવો, આ બધી ગટ્સ બહુ અદ્ભુત હતી એમના. વર્ષો પહેલાં આલોચના પ્રાયશ્ચિતનો એક કાગળ મેં મોકલેલો. હવે એ વખતે તો આપણને કોઈ ગતાગમ નહીં, સેફ્ટી પિન ચોડીને સીધો મોકલી દીધો. અને થોડો વખત થયો અને કાગળ એઝ it is return થયો ફોરવર્ડિંગ લેટર સાથે. ફોડ્યો નહોતો કાગળ સાહેબે. એમાં એમ લખેલું કે સ્ટેપલરની એક પિન તમે કોઈ કવરને લગાવો એટલે એક ઉપવાસ કે ત્રણ ઉપવાસ જે બી લખ્યો હશે, અત્યારે મને યાદ નથી, એક ઉપવાસનું પ્રાયશ્ચિત આવે છે. સ્ટેપલર લગાવો તો એક ઉપવાસ કે ત્રણ ઉપવાસ જે બી હશે, અને સ્ટેપલરની પિન ખોલો તો બી એક ઉપવાસનું પ્રાયશ્ચિત, ત્રણ ઉપવાસનું પ્રાયશ્ચિત. એટલે આ કાગળ મેં પાછો મોકલ્યો છે. એમાં એવું ના લખ્યું કે હવે પછી પિન ના વાપરીશ, પછી આપણે કોઈ વાપરી શકીએ? એટલું યાદ છે ને એ ઘડીને આજની ઘડી કદાચ પચીસ વર્ષ થયા હશે, સ્ટેપલરની એક પિન મેં વાપરી નથી. આ એમનું વાત્સલ્ય ખાલી શરીર પૂરતું સીમિત નહોતું, સ્વાસ્થ્ય પૂરતું સીમિત નહોતું, એ તો એક માધ્યમ હતું, એ તો એક સાધન હતું સાધનાનું, પણ એના દ્વારા છેક એમના આત્માનું પણ કેવી રીતે કલ્યાણ થાય, અહિતમાંથી કેવી રીતે બચે, દોષોમાંથી કેવી રીતે બચે, આ બધી જ બહુ જબરજસ્ત દ્રષ્ટિ એમની પાસે હતી.
કોઈ મહાત્મા પાસે સાધુ જે આપણું આવે છે ને લિસ્ટ, છસો સાધુઓનું
હમ
સ્મરણ સ્મરણ યાત્રા.
મંગાવ્યું, એટલે તું બોલતો જા, એને બોલે નમસ્કાર કરે, બોલે પોતાના છસો શિષ્યો પર શિષ્યો બધાને પોતે નમસ્કાર કરે.
એવું માનતા હતા ગુરુ મહારાજ, દરેક સાધુમાં યુનિક વિશેષતાઓ છે. એક સાધુને એવું ઘરકામ આપ્યું હતું કે જેની જે વિશેષતા હોય એ લખીને આવો. એક સાધુને એવું ઘરકામ આપ્યું હતું કે બધાના દીક્ષા દિવસ લખીને આવો. એટલે આવી જાત જાતના કિમિયાઓથી માંડીને હરીફરીને સાધુ આવી જાય અને સાધુને જ આખી જિંદગી એમણે સેન્ટરમાં રાખ્યા, એટલે આજે પણ એમને બધા સાધુ સેન્ટરમાં રાખે છે. બધાના હૃદયમાં આજે પણ અંકિત છે અને કાયમ માટે અંકિત રહેવાના છે. ગુરુ મહારાજે બી કીધું, લાઈવ જે અનુભવો હોય છે હોસ્પિટલોમાં, અમે આજે આપણે જે ફરિયાદ કરી હોય, ગુરુ મહારાજ એટલી શ્રદ્ધા એમના ઉપર, રોજ સિમ્સમાંથી ફોન કરાવે, આજે આમ થાય છે શું કરું, આજે આમ થાય છે શું કરું, આજે આમ થાય છે શું કરું, આજે આમ થાય છે શું કરું. અને સાહેબ રોજ રોજની વાત હોવા છતાં, એકની એક વાત હોવા છતાં એટલી બધી સિન્સિયરલી લે, બે ઘડી ધ્યાન કરે અને પછી આમ તમે તુષારભાઈની આ દવા લો, તમે આમ કરો, તમે તેમ કરો, તમે ફલાણું કરો, તમે ઢીકણું કરો. સાહેબને શ્રદ્ધા એટલે સ્વીકારી લે. એક દિવસ બે કે ત્રણ ફોન વગર, અને માત્ર આ નહીં, એની સાથે ગુરુ મહારાજ એક શાસનના સમુદાયના બહુ જ મહાન પ્રભાવક વ્યક્તિ છે, એમને જલ્દીમાં જલ્દી સારું થઈ જાય એવી ભાવના, એના માટે જાપ, એના માટે પ્રાર્થના, એના માટેના સંકલ્પો પણ પાછા રોજ કરે. પ્રેમ સુંદર મહારાજનો સાહેબ હમણાં તમારા માટે જાપમાં બેઠા છે, તમારા માટે જાપમાં બેઠા છે, તમારા માટે સંકલ્પ કર્યો છે જાપમાં, તમે જલ્દી સારા થઈ જાઓ. આ એમના માટે પાછું માંગલિક સંભળાવવાનું, આવા સંકલ્પો કરવાના.
આખી દુનિયામાં અત્યારે આપણી નજરે જેમની શુદ્ધિ બીજા કોઈની તોલે આવી ના શકે એવી વ્યક્તિ જ્યારે સંકલ્પ કરતી હોય ત્યારે એના રિફ્લેક્શન પડવાના જ છે. ગુરુ મહારાજ ઘણીવાર કહે છે, જીરાવલામાં અંજન સલાકાના દિવસે શું થયું હતું? લૂઝ મોશન ને માત્રામાં તકલીફ થઈ, જઈ શકે એવી સંભાવના નહીં, અને છતાં સાહેબે અહીંયા બેઠા બેઠા સંકલ્પ કર્યો અને ત્યાં મટી ગયો.
માત્રામાં બ્લીડિંગ.
જો સરપ્રાઈઝની દ્રષ્ટિએ જુઓ ને તો નથી કે આજની દુનિયામાં પણ આ રેકીઓ ને ફેકીઓ ને અહીંથી ને ત્યાંથી ગમે ત્યાંથી તમે રેકીઓ કરો ને રોગ મટાડે જ છે. એક જાતની થેરપી છે, થિયરી છે. આ આપણી જે છે એ સ્પિરિચ્યુઅલ થેરપી છે, એટલે એમાં કોઈ જાતની નિષ્ફળતા મળે કે આ બોગસ છે કે હવામાં ગોળીબાર છે એવું તો કંઈ છે જ નહીં. પણ બધી જ રીતે એક પણ દુર્ગુણ મળે નહીં, એક પણ દોષ મળે નહીં, એક પણ અશુદ્ધિ મળે નહીં, એક વ્યક્તિ પ્રત્યે દુર્ભાવ મળે નહીં, એ આખી જિંદગી પાછી. એટલે આવું વ્યક્તિત્વ સદભાગ્ય છેલ્લું. આમ તો આ સમજો ને, આજે એકમ થઈને અઠવાડિયા પહેલાં તો હસતા ખીલતા વાસ્કેપ નાખતા જય ઘોષ સુરી કે અને અઠવાડિયાની અંદર હતું ના હતું થઈ ગયું બધું. છેલ્લું થોડોક આત્મસંતોષ આપે એટલું સૌભાગ્ય. સવારે જ ગુરુ મહારાજને વાત કરી, એ દિવસે સવારે દેરાસર ગયો ને મને થયું કે આજે જયઘોષ સુરી મહારાજના દર્શન કરી આવીએ તો સારું. ગુરુ મહારાજને વાત કરી. આજે ગુરુ મહારાજની પુણ્યાઈથી અવસ્થા સારી છે. એ અવસ્થા એવી હતી કે એમના કરતાં દસ ગણી ખરાબ તબિયત ગુરુ મહારાજની હતી. આ જોયેલી જ છે બધી, દસ ગણી ખરાબ, પાટ પરથી ઉતરી ના શકે. મેં કીધું સાહેબ આવું આપણે દર્શન કરીએ સાહેબના એકવાર. મારી ક્યાં સ્થિતિ છે છેલ્લું, અહીંથી નીચે તો તમારે જમીન ઉપર પગ નહીં મૂકવો પડે, ખાલી તમે હા પાડો. મનમાં બેસી ગયું સાહેબને, સાહેબે હા પાડી. ત્યાંથી લીધે આપણે જે રીતે લેવાતા એ રીતે બધે છેક હોસ્પિટલમાં એમની સાથે પહોંચી ગયા. એમની પાસે ગુરુ મહારાજે વીસ મિનિટ સુધી એમને સંભળાવ્યું છે. વીસ મિનિટ સુધી કોન્શિયસ હશે નહીં હોય એ આપણને ખ્યાલ નથી, પણ સંભળાયું. નીકળ્યા અને સમાચાર મળ્યા ચાર વાગે કાળધર્મ પામ્યા. એટલે એ થોડોક આત્મસંતોષ રહે કે ભાઈ છેલ્લે છેલ્લે બી સાહેબના દર્શન થયા. એક બાજુ હજારો હજારો સાધુ આવે ને એક બાજુ આ એક સાધુ. અને તમે જોજો આ આખું ઘડામણ કોઈ ભણતર, વિધવત્તા, હોશિયારી, આવડત, સમજણ એના ઉપર નથી. આ આખું એમનું વ્યક્તિત્વ ગુણાત્મક વ્યક્તિત્વ ઉપર નિર્ભર છે. આપણે ગુણાનુવાદો કરીએ, આપણે એમને જે રીતે સમજીએ, એમાં ક્યાંય દ્રવ્ય સાધના આવતી જ નથી. કેટલું ભણ્યા, કેટલા શાસ્ત્રો ભણ્યા, કેટલી તપસ્યા કરી, કેટલી ઓળી કરી, નથિંગ ડુઈંગ. માત્ર એમની ગુણાત્મક સાધના ઉપર આવું પુણ્ય, આવી શુદ્ધિ અને લોક હૃદયમાં, સાધુના હૃદયમાં આવું સ્થાન છે. આપણે હજારો ભવે પણ આ ખોટ પૂરી કરી શકવાના નથી એવું વ્યક્તિત્વ આજે આપણે ગુમાવ્યું છે. એ તો જ્યાં હશે ત્યાં સુરક્ષિત, આના કરતાં ઉચ્ચ સ્થાને હશે. કહેવત છે એક, સમંદરમાંથી જ્યારે બગલાઓ કે ઉડી જાય છે હંસો, ત્યારે સરોવરને નુકસાન થાય છે, ત્યાં કોઈ ઓલા એને નુકસાન નથી કોઈ, એ તો જ્યાં જઈને બીજે બેસી જશે સારા સ્થાને. નુકસાન આપણને, સંઘને, સમુદાયને, સાહેબે કીધું એમ ન પૂરી શકાય એવી ખોટ. હજારો વિદ્વાનો લાવો ને, હજારો આચાર્યો લાવો ને, હજારો તપસ્વીઓ લાવો ને, એકની ખોટ ના પૂરાય. એવું વ્યક્તિત્વ કાળના પ્રભાવે, સમય સંજોગના પ્રભાવે આપણી પાસેથી વિદાય થયું છે. એ જ્યાં જાય ત્યાં સુરક્ષિત છે. આપણામાં પણ એમના જેવા કંઈક ગુણો આવે એમની ભાવના છે.